નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યશ સોની અને તર્જની ભાદલા અભિનીત ફિલ્મ ડેની જીગર પાંચમી જાન્યુઆરીના રોજ રિલીઝ થશે. આ ફિલ્મમાં યશ સોનીનો અલગ જ અવતાર જોવા મળશે. નવા વર્ષની શરૂઆત થઈ છે અને તમારા નવા વર્ષને અનોખી રીતે ઉજવવા અને તમને હસાવવા માટે કોમેડી અને એક્શનથી ભરપૂર ફિલ્મ ડેની જીગર એકમાત્ર આવી રહી છે. જી હા, આતુરતાની રાહ જોવાઈ રહેલ ફિલ્મ ડેની જીગરનું ટ્રેલર તો દર્શકોએ ઘણું જ વખાણ્યું છે અને હવે પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. નિલય ચોટાઈ, અનંતા બિઝનેસ કોર્પ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોઝના બેનર હેઠળ બનેલી આ ફિલ્મમાં યશ સોની અને તર્જની ભાદલા મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે, જેઓ વડોદરાના મહેમાન બન્યા હતા. કેએસ એન્ટરટેનમેન્ટ અને અ બિગ બોસ સિરીઝ પ્રોડક્શનના સહયોગથી બનેલ ફિલ્મ ડેની જીગર નિલય ચોટાઈ તથા દીપેન પટેલ દ્વારા નિર્મિત છે. આ ફિલ્મના ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિક છે કે જેઓએ ઘણી અવ્વલ કથાની હિટ ફિલ્મો આપી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અભિનેતા યશ સોની અને ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકની આ એક સાથેની પાંચમી ફિલ્મ છે. કૃષ્ણદેવ યાજ્ઞિક અને જસવંત પરમાર દ્વારા લેખિત આ ફિલ્મમાં જીતેન્દ્ર ઠક્કર તથા ચેતન દૈયા પણ મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે.
પ્રયોગ છે કે જે અત્યાર સુધી નથી થયો, એટલા માટે નહીં કે દર વખતે પ્રમોશનમાં આવી આવું વાક્ય બોલવાનું હોય, પણ ખરેખર તમે આજે યુટ્યુબ પર જાઓ અત્યારે ને અત્યારે એને ટ્રેલર જુઓ તો તમને ખ્યાલ આવશે કે આ કયા પ્રકારનું હ્યુમર છે, કયા પ્રકારની કોમેડી ફિલ્મ છે. એક જીવતા જાગતા કાર્ટૂન્સ ફિલ્મ પરફોર્મ કરતા હોય એવું તમને લાગશે. મગજ બાજુમાં મૂકીને જોવાવાળી ફિલ્મ છે. બટ આવું કીધા પછી પણ હું તમને કહીશ કે વેરી વેલ એક્ઝિક્યુટેડ ફિલ્મ છે. કૃષ્ણદેવ યાજ્ઞિક આ ફિલ્મના ડિરેક્ટર છે કે જેમણે વશ, રાડો, નાડીદોષ, છેલ્લો દિવસ જેવી ફિલ્મો ડિરેક્ટ કરી છે. તો તમે સમજી શકો છો કે કયા પ્રકારનું સ્તર છે આ ફિલ્મનું. અમારા પ્રોડ્યુસર્સ નિલય ચોટાઈ, દીપેન પટેલ અને કો પ્રોડ્યુસર્સ કલ્પેશ સોની, કૃણાલ સોની. આ બહુ જ ખમતીદર અને હિંમતવાળા પ્રોડ્યુસર હું કહીશ, કારણ કે આ પ્રકારના એક્સપેરિમેન્ટમાં આટલા મોટા બજેટ પર, આજે સાડા આઠ કરોડની ફિલ્મ છે, સેકન્ડ હાઈએસ્ટ બજેટ ધરાવતી ફિલ્મ છે ડેની જીગર એકમાત્ર, તો આટલું બધું બજેટ નાખવું એ બહુ મોટી વાત છે. વર્ષના શરૂઆતમાં જે પહેલી ગુજરાતી ફિલ્મ આવી રહી છે, તમને પેટ ભરીને હસાવશે અને વર્ષની શરૂઆત હસવાથી કરજો તમે બધાને.
તમારું પાત્ર શું છે અને કથામાં શું?
પાત્ર કરવામાં કઈ રીતે તૈયારી થઈ અને કેટલી મુશ્કેલી લાગી?
મારા પાત્રનું નામ છે ડેની જીગર અને ડેની જીગર એક સુપર કોન્ફિડન્ટ, અટ્રેક્ટિવ અને સેલ્ફ ઓબ્સેસ્ડ, બહુ જ પ્રકારે સેલ્ફ ઓબ્સેસ્ડ આ માણસ છે અને સુપર કોપ છે. એની જોડે બધા જ સુપર પાવર છે, ઈચ્છે ધારે બધું જ કરી શકે, એની કોઈ લિમિટેશન્સ નથી. અને બધું જ કર્યા પછી એનું તો એક જ કારણ છે કે એ તો એવું ભાઈ આવું જ થશે. હવે આ વ્યક્તિ જ્યારે છસો વર્ષ જૂની જે મૂર્તિ ચોરાઈ ગઈ છે એનો કેસ સોલ્વ કરશે તો એ કઈ રીતે કરશે અને એ ફિલ્મમાં શું ધાંધલ ધમાલ થશે એ જોવા પાંચમી જાન્યુઆરીએ પહોંચી જાઓ.
ખાખી પહેરીને કોમેડી મૂવી કરી, કેવું લાગ્યું?
અદ્ભુત. જ્યારે પહેલી વખત કોસ્ચ્યુમ ટ્રાયલ થયા ત્યારે બહુ જ રિસ્પોન્સિબિલિટીવાળી અને એક જવાબદારીવાળી ફિલિંગ હતી, એક સ્ટ્રિક્ટ સ્ટ્રોંગ ફિલિંગ હતી. પણ વર્કશોપ થયા પછી મને ખ્યાલ આવી ગયો કે આ ખાકી સુપર કોપનો કોસ્ચ્યુમ છે. જેમ સુપરમેન, બેટમેનનો એક કોસ્ચ્યુમ હોય એ પ્રમાણે આ ખાકી એક સુપર કોપનો કોસ્ચ્યુમ છે. અને જે અમારી નેક્સ્ટ ફિલ્મ જે હવે આવી રહી છે એપ્રિલમાં, જગત કરીને, ત્યારે મને એક્ઝેક્ટલી પીએસઆઈને સ્ટડી કરવા મળ્યો. એમાં મારું પીએસઆઈનું કેરેક્ટર છે, તો ત્યારે મને એક્ઝેક્ટલી સ્ટડી કરવાની બધું ચાન્સ મળ્યો. બટ આ ફિલ્મમાં આ ફૂલ ટુ સુપર પાવર ધરાવતો સુપર કોપ છે અને અહીંના પોલીસવાળા જોડે કોઈ જ લેવા દેવા નથી. કોઈ લોજિક અને તર્ક ડેની જીગરની દુનિયામાં લાગતા નથી.
આ જે પૂજાનું પાત્ર છે એ એક પૂ અને પૂજાડી એવું બે વસ્તુનું એક કોમ્બિનેશન છે, જે બહુ જ એક જાડી છોકરી છે, વેક્સ નથી કરતી અને બહુ મોટો છે અને આને બહુ જ કોમેડી વેમાં પોર્ટ્રે કરવામાં આવ્યું છે. અને ગુજરાતી ફિલ્મોમાં અને ઘણી બધી હંમેશા ફિલ્મોમાં ઘણીવાર એવું થાય છે કે હિરોઈન્સ જે હોય છે એ ખાલી એક બ્યુટી કોશન્ટ માટે જ હોય છે, કે ખાલી સુંદરતાનું એક પ્રમાણ લઈને આવતી હોય છે ફિલ્મમાં, પણ ફની હિરોઈન પ્લે કરવાનું આમાં લ્હાવો મળ્યો એટલે હું ખૂબ જ ખુશ હતી. અને આ કેરેક્ટર એકદમ કોન્ફિડન્ટ છે, એકદમ ફની છે અને બહુ જ એક મોટું વસ્તુ જ્યારે અત્યારે સોશિયલ મીડિયા પર ચાલતી હોય છે, જેને બોડી શેમિંગ આપણે કહેતા હોઈએ છીએ, કે જ્યારે લોકો જાડા હોય કે એમનું ઓલું હોય, એ વસ્તુને એક બહુ જ ફની વેમાં પોર્ટ્રે કરે છે. કેમ કે તમે ગમે તે શેપમાં હો, તમે કોન્ફિડન્ટ હો, તમે પોતાને પ્રેમ કરતા હો, તો એ બહુ અટ્રેક્ટિવ તમે થઈ જાઓ એ વસ્તુને લઈને. તો બસ આવું જ ફૂલ ટુ એન્ટરટેનર ફિલ્મ છે. બે કલાક તમે પેટ પકડીને હસશો અને તમે ખૂબ જ એન્જોય કરશો. અને વર્ષના સ્ટાર્ટિંગમાં પહેલાં જ ફ્રાઈડેના ફિલ્મ આવી રહી છે, ફિફ્થ જાનના. તો જો તમે આ ફિલ્મ જોવા જશો તો ડેફિનેટલી તમારું આવતું આખું વર્ષ ખૂબ જ એન્ટરટેનિંગ ને ફન હશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.